VADODARAના નિઝામપુરા ખાતે સગીરાની છેડતી કરતા આધેડને મહિલાઓએ મેથી પાક ચખાડી ફતેગંજ પોલીસને હવાલે કર્યો હતો. VADODARAના નિઝામપુરા વિસ્તારમાં સગીરાની છેડતી કરવી એક આધેડને ભારે પડી હતી. સગીરાની છેડતી કરનાર આધેડને મહિલાઓએ ભેગા મળીને બરાબરનો મેથી પાક ચખાડ્યો હતો. સાથે જ મહિલાઓએ આધેડ વિરુદ્ધ ફતેગંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી હતી. જ્યાં એક તરફ પશ્ચિમ બંગાળમાં બનેલ મહિલા તબીબ પર દુષ્કર્મ અને હત્યાની ઘટનાને સૌ કોઈને હચમચાવી દીધા છે, જેથી દરેક વ્યક્તિએ મહિલાઓ તેમજ બાળકીઓની સુરક્ષાને લઈને સતર્ક બનવું આવશ્યક બન્યું છે. ત્યારે આવામાં VADODARA ખાતેથી છેડતીની એક એવી ઘટના સામે આવી છે કે જેમાં આધેડને સગીરાની છેડતી કરવી ભારે પડી ગઈ હતી. VADODARAના નિઝામપુરા વિસ્તારમાં સ્ટેશનરીની દુકાન પર સ્ટેશનરી લેવા આવેલ એક સગીરાને આધેડે છેડતી કરતા ભારે હોબાળો મચી જવા પામ્યો હતો. રક્ષાબંધનના દિવસે સગીરા પોતાના મામાના ઘરે નિઝામપુરા આવી હતી, જ્યાં સગીરા ઘર નજીક આવેલ સ્ટેશનરીની દુકાન પર સ્ટેશનરી લેવા ગઈ હતી, પરંતુ ત્યાં એક આધેડે સગીરા પર દાનત બગાડી છેડતી કરી હતી. સગીરાએ પરિવારને આ ઘટનાની જાણ કરતા મહિલાઓએ દુકાન પર પહોંચી આધેડને ઢીબી નાખ્યો હતો, જેના બાદમાં મહિલાઓએ આધેડ વિરુદ્ધ ફતેગંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી.